રાજકોટ મહાનગરપાલિકાનો જનરલ બોર્ડ દર બે મહિને મળતું હોય છે તે બોર્ડ બોર્ડ આજે તારીખે રાજકોટ આ જનરલ મળેલું હતું તેમાં ભાજપના તેર કોર્પોરેટર કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર એમ કુલ સોળ કોર્પોરેટરે પોતાના ત્રીસ પ્રશ્નોની રજૂઆત કરેલી હતી તેમાં પહેલો પ્રશ્ન બોર્ડ નંબર પાંચ ના કોર્પોરેટર રસીલાબેન સાકરિયાનો હોય તે પ્રશ્ન ચાલુ હતો તેની જવાબ દેવાની કમિશનર સાહેબ તૈયારી હોય અને તેનો જવાબ ચાલુ પણ હતો જયારે કોંગ્રેસને પોતાના પ્રશ્નની રજૂઆત પહેલા પ્રશ્ન ચાલુ હોય અને પોતાના પ્રશ્નની રજૂઆત વચ્ચે હલ્લાબોલા કરીને કરેલી હતી કમિશનર સાહેબ અને મહેરની મહેરની ઓફિસની અંદર ક્યારે પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી સ્વાભાવિક છે જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નનું જે પણ સોલ્યુશન હોય અહીંથી અમે કરેલું છે પંદર નંબર અંદર પણ અમે કામગીરી રાજકોટનો એ અંદર પણ કામગીરી કરેલી છે હલ્લા બોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે એટલે તો આપણે જોઈ છીએ કે અત્યારે કોંગ્રેસ છે મૃતપાય અવસ્થામાં છે પ્રજાનું કામ કરવું હોય અને પ્રજાની સાથે આપણે રહેવું હોય

મને પણ છે તેમજ રાજકોટની જનતાને પણ છે તેની કાર્યવાહી હજી સુધી ચાલુ છે અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર કમિશનર વિભાગની અંદર કરી શકે છે પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ત્યારે પણ ઓફિસે મેયર ઓફિસમાં આવેલા નથી

મેયર ઓફિસ ની અંદર આ પ્રશ્ન આપો તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું એ રજૂઆત એને બોર્ડ ની અંદર જયારે હલ્લા બોલાતી કરેલી હતી પણ એ ઓફિસ ની અંદર ખરેખર એને આવવું જોઈએ એ પ્રશ્ન એનો શું છે બધા પ્રશ્ન સાંભળીએ એનો પ્રશ્ન પણ અમે સાંભળીશું એની પણ તપાસ ચાલુ કરાવશું

સજા પણ અત્યારે એને ભોગવે છે પણ જેના નામ ખુલશે એ લોકોને પણ જે સજા થશે એ સજા આપવા માટે અમે પણ તૈયાર છીએ પણ આ પ્રક્રિયા જે કોર્ટ મેટર ચાલુ હોય જેના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે